તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો આજ આપણે ઉઠવામાં થઈ ગયું છે મોડું, કેમ કે આજ કામે જવાનું નહોતું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11 ને આપણે જવાનું છે ગામમાં. તો પહેલાં હે ને આપણે લાખાભાઈ કામ સીધી દીધું હતું કે હે ને તમે કે પહેલાં એને મારું વાન છે ને કે ઘેરે મૂકી જાવ ને. તો આપણે હે ને પહેલાં વાન ઘેરે મૂકવા જાવું. અને અત્યારે હે ને તડકો થઈ ગયો છે બહુ જ. અને પપ્પા ને મમ્મી ગયા છે આજ બહાર બાવને રમાડવા કુતિયાણા. તો આપણે જવાનું અત્યારે. પહેલાં તો એક જ કામ કરવાનું હોય, કયું કે વાનને છે ને પહેલાં મૂકી આવીએ. ગામમાં બીજું કામ છે હજી. અને નવા હોય અત્યાર સુધીમાં ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લ્યો. અને આ વિડીયો જો ચાલુ જ કર્યો છે ને તો જેટલા પહેલેથી જોઈશે ને એ વિડીયો લાઈક કરી દો, એટલે પછી મારે કહેવું નહીં છેલ્લે, બરોબર? અહીંયા વાન પડ્યું છે તો વાનને પહેલાં મૂકી આવીએ મિત્રો. અને આજ વિડીયોમાં કંઈક ખાસ જ થવાનું છે એટલે જોઈ રાખો, બરોબર? આમ થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે, તો એ જોઈ રાખો એટલે મજા આવી છે તમને વિડીયો. તો પહેલાં વાન મૂકી હાલ. આ વાનમાં કેમિકલનું વસ્તુ ભરેલ છે બધી, સાબુન, શેમ્પુ, ફિનાઇલ, આ બધી લિક્વિડ વાપરે. શું લાખાભાઈનો એ ધંધો રહ્યો. અને અહીં બાવળ નીચે પડ્યું હતું વાન, કે અહીંયા નથી રાખવું, કીધું ફેરવીને લઈ જાય કે અહીં મૂકી જાય. તો આપણે પહેલાં મિત્રો છે ને મૂકી આવીએ. પાછા હું આપણે હજી નાઈન નીકળ્યા હોય ને એટલે આપણે એમ થાય કે ઓહો બાપા. આ આપણું ઘર હે. તો મિત્રો આપણે હે ને લાખાભાઈનું વાન મૂકી અને આપણે નીકળીએ છીએ ગામમાં. આપણે હે ને એક કામ કરવાનું હે, પહેલાં જઈને પહેલાં હે ને આપણી આગળ દુબઈની વોચ છે. હમણાં તમને બ્લોગમાં ક્યાંય જોવા નહીં મળી હોય, મોંઘી વોચ છે. હવે એના હે ને પટ્ટા તૂટી ગયા મિત્રો, તો આપણે પહેલાં હે ને એને પટ્ટા રિપેર કરાવી આવીએ. પટ્ટા એક નંબર છે, ઘડિયાળ એક નંબર છે. તમને હમણાં બતાવીશ, પછી તમે હે ને કંપની કહેજો કઈ છે અને કેટલાની આવે એ તમને હું આમાં નહીં કહું, એ તમારી રીતે અંદાજો મારી લેજો. એટલે મોંઘી વોચ છે, બરોબર? અને આ વિડીયો આપણે અત્યારે તો નથી હાલતા, પણ એક દિન સમય હાલ છે ને ત્યારે આપણે બધું કરીશું. અત્યારે ઘરના ને ઘરના બ્લોગ જોઈને લાઈક નથી કરતા, હાલે કાંઈ વાંધો નહીં, મજા આવે. તો આપણે પેલા મિત્રો જઈએ ગામમાં, હવે જઈએ ગામમાં તો ત્યાં જ ભેગા થાય. મિત્રો ગામમાં જતા જતા પેલા યાદ આવ્યું કે હરિઓમ તો વચમાં આવે, તો પેલા હે ને મિત્રો હરિઓમમાં ચા પી આવીએ અને પછી ગામમાં જાવ, બરોબર? તો આ હરિઓમ આવી ગઈ છે, ગરમે ગરમ છે, હમણાં જ બનાવ્યો મિત્રો. હવે હે ને હરિઓમમાં ચા પી ગયો છે ને હવે સીધા જાવું ઘડિયાળ વાળાની દુકાને. મિત્રો જે હું કહેતો હતો ને એ આ જ વોચ છે, દુબઈની વોચ.
બહુ મોંઘી છે. હવે કેટલીક મોંઘી હોય જેને ખબર હોય કોમેન્ટ કરે, બરોબર મિત્રો? તો આપણે બધું કામ થઈ ગયું પૂરું. તો હવે જવાનું છે આપણે જલારામ સ્ટુડિયોમાં, જે છે ને પેનડ્રાઈવનો ને કેસેટનો બધું રિપેર કરવા વાળો. ટૂંકમાં ડિલીટ થઈ ગયેલું પેનડ્રાઈવ હોય ને તો એ ખેંચી લે પાછી. તો આપણે ત્યાં જવાનું હોય. આપણે પેનડ્રાઈવ એક મૂકેલ છે. મારા મેરેજની પેનડ્રાઈવ હતી ને એ ડિલીટ થઈ ગયેલ છે મિત્રો. તો હે ને પેલા કેસેટ જોઈ આવીએ કે આવી ગઈ પાછી, રિકવર થઈ ગઈ પેનડ્રાઈવ કે નથી થઈ. કોઈ પણ વસ્તુ ડિલીટ થઈ ગઈ હોય, જૂની પેનડ્રાઈવ હોય કે કદાચ હાલતી ન હોય એવી રિપેર કરવી હોય તો આપણે કારાનાલા પાસે ઉપલેટા રિકવર થઈ જાય છે પાછી પેનડ્રાઈવ. તો આપણે પહેલાં ત્યાં જઈ તમને બધું બતાવવું આગળ. મિત્રો, આપણે જલારામ કોમ્પ્યુટરમાંથી નીકળી ગયા. અત્યાર સુધી બેઠા 1 કલાક બેઠા, વાતચીત કરી હાર્દિકભાઈ હારે. અને સ્કૂલના એકારે પાંત્રી પાંત્રી કોમ્પ્યુટર હોય કે તો એને ખુદને ત્યાં જવું પડે, દુકાન બંધ કરી અને ત્યાં જાય. એટલે આપણું કામ છે ને સોમ મંગળમાં થશે હવે. તો આપણે મિત્રો ઘરે આવી ગયા. અત્યારે તડકો એવો થઈ ગયો છે કે વાત પૂછો એમ. અત્યારે 41 ડિગ્રી છે, એટલે છે ને 41 ડિગ્રી છે, એટલે 41 કઈ ઓછો ન કહેવાય. અને પાછા ઘરે રહ્યા હોય ને એટલે તડકો બહુ જ લાગે. અત્યારે તો આપણે એમ થાય કે ઓહો ભાઈ તડકો હોય કોઈ બહુ જ. તો અત્યારે મિત્રો હવે ઘરે આવી ગયા છે. અને આજ તો 25 તારીખ છે, વાવાઝોડાની આગાહી છે આજ કે 25 તારીખે ભાઈ બપોર પછી કદાચ કે વાવાઝોડું આવશે. તો જોઈએ, આમાં એવું લાગતું તો નથી કે એટલો બધો પવન નથી આવતો. તો જોઈએ હવે આગળ બપોર પછી હવે. તો ફાઇનલી મિત્રો આપણે રૂમમાં આવી ગયા છે. અત્યારે રૂમ એવો ઠંડો લાગે છે, આપણે આગે એસી નથી પણ એસી જેવું જ લાગે છે. કેમ કે બહારથી આવ્યો હોય ને તડકાના તો આપણે એમ થઈ જાય કે ઓ બાપા તડકા લૂ એવી પડે છે, વાત પૂછોમાં. વિશાલભાઈ દેખાતા નથી. વિશાલભાઈ કઈ બાજુ ગયા હોય, મોબાઈલ એ પડ્યો છે. અને બીજે તો ક્યાંય રહેવાય એવું છે નહીં, તો બીજે ક્યાંય કોઈ અત્યારે હોય એવું તો છે જ નહીં આ રૂમ સિવાય. આ એક આપણો રૂમમાં ઠંડુ રહે બધું. તો હવે મિત્રો આરામ કરી અને બપોર પછી મેં મળીએ હવે નિરાતે. તો બપોર પછી તમારું સ્વાગત છે પાછું મિત્રો. અટાણ ઉઠ્યા હજી હમણાં, હવે ચા પીશું. ચા પીને પછી જાહું ક્યાંક ગામમાં. વિશાલભાઈ તો હજી મોઢું નથી જોયું. તો હાલો ચા પી લઈ મિત્રો. મેઘો હજી ઉઠી નથી, મેઘો હુતી હે જાય. વિશાલભાઈ હુતા હે, કુલર ચાલુ રાખે. તો હાલો મિત્રો ચા પાણી પીવા. તો મિત્રો વિશાલભાઈ કે મને લાગી ગઈ છે ભૂખ કે થોડીક થોડીક, તો એ કે નાસ્તો લેતો આવે. તો નાસ્તામાં આપણે હે ને
હું લે આવ્યો?
દુનિયાનું લઈ આવ્યો ભાઈ.
એ મેંગો.
ના ના, મા હાટું મેંગો સોડા લઈ આવ્યો છું. મા કે મારા હાટું મેંગો લેતો આવજે ભાઈ.
હાલે આપણે
વિશાલભાઈને ક્રંચેક્સ અને આ એક્સ્ટ્રા ક્રંચેક્સ બે, બીજી તીખી, આ તીખી, એનથી તીખી આ જોલો ચીપ્સ જેટલી તો તીખી ના જ હોય ને ભાઈ.
આ સિંગ ખાવી. ખાવ. આમ તો હું તો સિંગ ખાઈ, સિંગ.
આ સિંગ, આ તમારે ગાંઠિયા એક ના બે.
સિંગ કેટલી લે?
સિંગ ત્રણ છે મેંગો.
હા, એ માર્યું એ ઉમા.
ચાલો મિત્રો, નાસ્તો કરવાનો. મેગી નહીં નાસ્તો કરવો છે, જો એ તૈયાર થઈને બેઠે.
એને નથી દેવું, લ્યો લ્યો.
તારે શું ખાવું છે મેગો?
ખાવ.
તને મળશે હો. તો મિત્રો, પપ્પા નવી કુતિયાણાથી આવતા રહ્યા છે, અત્યારે સેટ આવ્યા છે. તડકો બહુ લાગી ગયો છે. આપણે હે ને સોડા અહીંયા તૈયાર જ રાખી હતી, આપણે તો આપણા પૂરતી લઈ આવ્યા હતા, તો એ થઈ જાય એટલામાં. બે બે ઘૂંટડા જ છે, ના થાય આમાં નહીં. મિત્રો, નાસ્તો બાસ્તો કરી અને કૈલાભાઈ આવ્યા કે કુલરને કે રિપેર કરાવવા જવાનું હોય, તો વિશાલને બે રિક્ષા બાંધીને હોય કે આપણે ગયા હતા નાવા, તો નાહી ધોઈને પાછા બપોર પછી થઈ ગયા રેડી. તો હવે જાય આપણે પાછા ગામમાં. આપણે મિત્રો ગામમાં જતા હતા ને તો આપણો ખાસ મિત્ર ભેગા થઈ ગયા. તમે ઓળખતા જશો વ્લોગમાં હે ને?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફૂલ મોજ કરો,
હા, એ આ ક્યાં ભાઈ ખબર? યાદ કરો, યાદ કરો, ઓલા ભાઈ હતા ને મેળા વાળા,
ફૂલ મોજ કરો, ફૂલ.
અચાનક ભેગા થઈ ગયા તો આપણે પછી અહીંયા ઊભી રાખી દીધી ગાડી. આપણા સબસ્ક્રાઈબર
પેલો સબસ્ક્રાઇબર હું હતો યુટ્યુબ.
ભાઈ હો, આપણો ભાઈ છે.
એમ
એટલે મિત્રો, એ ખુશ ખબર દેવા હાટુ આપણે ઊભી રાખી. શું કામ ખબર? એને લીધું નવું સ્પ્લેન્ડર, જો પોલીસ પટ્ટો એક નંબર લાગે ને, ચમક્યો.
ચમકે ને
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
89,000 રોકડા દીધા, ચમકે જ ને.
હા, હવે કામો કામ કામીન ભરો. તો આપણે મિત્રો હે ને એને ભેગા લઈ અને આપણે જશું હવે હરિઓમમાં ચા પીવા. એ ઓલા હવે જ્યાં જાય ત્યાં ભેગા થઈ જાય તો ઠીક ને, કે આપણે પેલા હરિઓમમાં ચા પી આવીએ અને આપણો બીજો ભાઈબંધ ભેગો થયો છે. બ્લોગ હવે લાંબો નહીં થાય, ટૂંક સમયમાં પૂરી થઈ ગયા. મિત્રો, આખો દિવસ તો ધોમ તડકા પડે છે, અત્યારે કંઈક શાંતિ થઈ. આપણે હરિઓમમાં ગયા હતા, પાછો ચા પાણી પી લીધો બપોર પછી એકવાર, અને હવે આપણે સીધા જઈએ છીએ વિશાલભાઈ આગળ. વિશાલભાઈ ગયો છે કુલર રિપેર કરાવવાના, આપણે ફોન કર્યા કઈ છે કે તું જલ્દી આવી જા ભાઈ કે. તો હવે આપણે સીધા સીધા જઈએ વિશાલભાઈ આગળ, બરોબર. ટ્રાફિક અત્યારે બહુ થઈ ગયું હોય, કેમ કે અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને મિત્રો. એટલે મિત્રો, આપણું કુલર એ રિપેર થઈ ગયું ને કેરી લેવાની હતી તો એ આપણે અહીંથી લઈ લીધી છે ફ્રૂટની દુકાનેથી. આપણે ચાલુ કરી દીધી મિત્રો કેરી ખાવાની. તો હવે હે ને બધું લેવાઈ ગયું ને હવે મિત્રો આપણે હે ને એક હેવેલ્સનો ડટ્ટો લેવાનો બાકી છે, તો એ લઈ લઈ. ટૂંકમાં આપણે પંખો હે ને એક એનો કદાચ ડટ્ટો ગયો છે, તો ડટ્ટો લેવાનો છે. તો મિત્રો એ ડટ્ટો લઈ અને પછી વહી જાય ઘરે. તો મિત્રો આપણે હે ને બધી કામ પતાવી અને ઘેરે આવી ગયા. ઘેરે આવી પછી આપણે સીધું હે ને આવીને આપણે કેરીઓ લઈ આવ્યા ને એનું ટેસ્ટિંગ કરવા માટે એક કેરી મોરી નાખીને ખાઈ લીધી, મેગી નહીં ખવડાવી દીધી, તો હજી ખાવી છે મેગીને. તો મિત્રો આજનું કામ તમને બધું બતાવી દીધું, જેટલું કર્યું એટલું જ્યાં ગયા એ. તો હવે હે ને મળીએ નવા બ્લોગ સાથે તો કાલે.
કાલના બ્લોગમાં, બરોબર? તો હવે નવો હોય ચેનલ ઉપર તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્તીની કોમેન્ટ કરી દો. તો હવે મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.